મેઘરાજાની તોફાની બેટિંગ, ગારદા ગામનું રાણી ફળિયું બન્યું સંપર્ક વિહોણું;* મોટા જાંબુડા અને ગારદા ગામ વચ્ચેથી પસાર થતી મોહન નદી પણ ગાંડીતૂર બની;* ભારે વરસાદને પગલે ગારદા ગામના રાણી ફળિયા તરફ જતા રસ્તા પર પાણી ફરી વળ્યા;* નદી કોતરમાં પણ પાણીનો પ્રવાહ વધતા રાણી ફળિયા તરફ જતો રસ્તો તેમજ નાળું પણ ગરકાવ;* કોતરમાં પાણીનો પ્રવાહ વધતા ફળિયાના રહીશોને હાલાકી ભોગવવાનો વારો;* સ્થાનિક તંત્ર દ્વારા તપાસ હાથ ધરી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી બન્યું છે;*